કાલુ મદારી આયા.
તો કેમ છો યુટ્યુબર ફેમિલી? બધા હશો મજામાં? તમારો ભાઈ પણ મજામાં છે. અને આજનો બ્લોગ હતો ખાસ કે આજે અમે વિડીયો બનાવવાનો છે કોમેડી કોમેડી બનાવવાનો, એક શોર્ટ ફિલ્મ બનાવવાની, એટલે કે પિક્ચર ટાઈપની કે મૂવી, ફૂલ મૂવી ટાઈપનો એક વિડીયો બનાવવાનો છે. બે વિડીયો એટલે બનાવવાના, બે ત્રણ વિડીયો. તો મિત્રો, તમને આજ વિડીયો જોવાની મજા આવશે. અમારા બધા મિત્રો આવી ગયા છે. પેલા ઊભા અમારા રંજીતભા, પેલા હમા ઊભા મિત્રો, અને બીજા બધા હોય છે. જોઈ લો મિત્રો, પાછળ રહ્યા બધા. એક ગોવિંદ છે, સરવન છે અને લક્ષ્મણ છે અને કિરણ છે. તો ચાલો મિત્રો, તમે બીજા વિડીયો મિલુંગા તો વિડીયો આવશે જોરદાર બનવાનો આજે. તો બ્લોગમાં તમે બતાવજો થોડો કડક કટ. તો મિત્રો, વિડીયો સારો લાગે શેર કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને બધાને જય માતાજી, રાધે રાધે, જય ખોડિયાર.
એટલે આ મારા બે આવાના ગોળા ચીકે કેટલા ભરેલા પડ્યા છે આવા નવા.
ગોડો કેને કીધું?
તમને કીધું કીધું
ગોડો કેમ કે હતું?
તમે
ના વતાડવું ને તો ના પાડી દેવાની. એમ ના સમજવાનું કે આ અજાણ્યા છે. હેડોથી
આવાના ગોડા ને ગોડા આવે મારે મારી
હટ, એક કે તાપે ઊંધો પડશે હમણે.
મારે કે તો હે આવાના ભર્યા છે.
બાય બાય,
લેવા દે લેવા દે લે કે લે કે ઓય ચેતી લે ચેતી લે એ બસ લે પાછા કરો.
અમારું શાલ શાળા નાકા હેલી છે, ટ્રેક્ટર જ નહીં ઉપડતું. આ હમું કરે ને હવે જાવું છે શેડવા. ખાલી કરાઈ ખાસું બધું શેડવાનું છે બધાને, એટલે શેડો પૈસા કાલ સો માં હાર નાકે જાય ચોકન કમાવા. હાલ સો માં સીઝન જ છે ફૂલ મારે. હલો,
બસ મારે શેડવાનું છે કળવાઈ.
તો પણ આપણે બે પેલા શેડી ના પતારમાં શેડો. તને ટ્રેક્ટર હાંકતા આવડે?
ટ્રેક્ટર મને હાંકતા નહીં આપે ને મારે મારે તો એટલે વરસાદ આવે હવે પાછું ગુજારો જેવું થઈ જાય.
અરે આ મેમો પેલા શેડ હારી થાય મેમો તો એમ કે આપણે બે શેડી ના તને ડ્રાઈવર કે નાખવા મારે ડ્રાઈવરની જરૂર છે
એટલે બાપા ટ્રેક્ટર પતે જાય. એટલે મારી એક એક વાત કહું, હું હાલ તો ઘરે આવતો ને તમને કહેવા ટ્રેક્ટર નું મારું એક ગોડો આવતો તો મને કે મારા આઢું એક એક વાલ્યા છે, મારા આઢું ભાઈ મને બે થાપ મેલી પડી.
કે હા તો તું ના મેલે તું શું કરતો તો?
એટલે પણ મારા આઢું આઢું કરતો મને પથ્થર છોડવા એટલે ઉડી આવે ને મારો ભૂડું ફૂલ નાખો દીધો.
મને લાગે પેલા મારા આડું ગોડો જ છે, આડું આડું કરતો પણ ઘરને ભલે એટલું સારું જ છે. શું કે
હું હવે દાવરો ને પછી
કેમ બનાવી બોરે હતો
ઓ, આ તો પેલા કળવાઈને આઢું છે. ખૂબ ભેળો પીધો અમે તો બે નહીં. આ તો કેમ છો મહેમાન?
હા,
ઠીક છો?
તમે કોણ છો?
લ્યો, આ તો ભૂલી ગયા તાણે.
હા,
આપણે પેને ખેતરમાં કામ કરે શેર તો આપણે ભેગો નતો પીધો.
તમે મારા આઢું કરવાના છો?
અને તો ઓળખી જ ગયા તમે, કોક મગજ તો છે, ઓળખ્યા.
હા, ઓળખ્યા.
મેં તમને નહીં કાઢ્યો ને તમે વળખી ગયા.
અલા પણ તમે અમારા ગામમાં આયા તાણે તમે આવડા આવડા ઓફ લાવતા હો. હા હા
હા હા, એ એ ટાઈમ હતો ને આખો અલગ હતો. તાણ તો તમે કેવા હતા? પણ ભેંસ તો આ કે આ તો માણસ છે મારો બધો કળવાઈને આઢું.
હા, અને તો હાલ ઈનો એ જ છું.
ના, હાલ મને લાગે થોડો ફરક પડી ગયો છે.
તમારું નામ શું છે?
મને રંગુભા.
રંગુબા.
હા હા, હમ
અમે કેવું હોય ખબર હે? जो दिखता है ना वो साला नहीं दिखता है, और जे नहीं दिखता वो दिखता है.
મારા બેટો હિન્દી બોલે છે. આ તો કેવો માણસ છે.
તમે એમાં તમે હમ
હા,
કાલુ મદારી આયા.
તો મિત્રો, શૂટિંગ ચાલુ છે અમારે અને અમારે શૂટિંગ કરવા મારો કટ પટી જાય તો અમારે રઘુભાઈ પાવડો લીધો છે, કોઈ કેવું
અટકી લે. બહુ જોરદાર વિડીયો આવી રહ્યો છે.
સપોર્ટ કરજો.
Support, like, share, subscriber.
હા,
દારૂ પી ગયા, દારૂ પી ગયા.
આ તો એ દારૂ પી ગયા છે અને શૂટિંગ અમારે ગોવિંદ કરે આજે અને બધા મિત્રો બેઠા, જોઈ લો મિત્રો.
બે જણા બેઠા છે બધા મિત્રો.
આ શૂટિંગ કરશે અમારે ગોવિંદ અને આ બધા ટેની બેની જોવાઈ જાય અને આ સાયકલ હામી કરેલો છે
ચાર પંચર પડી, ચાર
ગોવિંદ ગો.
એ સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ.
આ તાર જેવા નવા લાવવાના છે અને સીટ લાવવાની છે હવે.
એ
કાકો, એ તો ટ્રેક્ટર લઈને જાય.
ઠીક ગયા
રોટલા કરે, રોટલા.
એવા તમે જાઓ
આમાં જ હવે તમે હુડીએ સવાના હોય કણ. હા, આમાં તો ખબર તમે હુડીએ સવાના હોય. અરે કીધું તું કઈ કીધું?
આ ભાઈએ ચોરી કરી છે તો મિત્રો જોઈ લો, આ હંતાઈ બેઠો છે ભાઈ, હંતાઈ.
કે જા આપણે
સોઈંટા, એ સોઈંટા, સોઈંટા, તાક તો ખરી, તાક તો ખરી.
જો આયા આ દતાળી પડી કોઈ ચોકા દે
હા જતા છે.
આ પડી છે કળવા
હવે તો એને બાજરીને કઢાઈ તાણી
તમને ના ખબર ભેની જો હશે ને. એ કળવા ઓમાં એ
તો અમારે કે લીલી હતી, અમારે પ્યાની જ હતી, આવીને આવી કઢાઈ અમે.
શેક ખાય શેક માણસ છે કો.
જો હવે
ઓ આ તમારે હાડું
એ બહાર નીકળ,
કરવા એ ભાઈ તે મોસમ મોસમ પાછો આ પડે ને મને.
બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ.
અલ્યા, પાડી ગયો. આ મારે શેક ક્યાં ખાવા જાતી હતી.
અરે તમે તમે જુઠ્ઠા ને તમારો છોકરો જુઠ્ઠો,
વાઠે જાય છે, વાઠે જોઈ કે
ઊભો કરે લે.
બચપનથી જુઠ્ઠું જ બોલતા આયા તમે.
દાદા વાઠે કેવા જાય છે?
હા, આ જો ઓટા અંતર હતા.
ઓ હવારાનો પૂછ્યો આવ્યો છે ને.
આમાં કહણા, આ કહણામાં નાખતો તો આમ તો આવી જા તો કહણા કહણા.
અલે અંતર હતા, અંતર કોણ
બહાર
અરે હાંતો નતો
હતો?
નીકળ હેઠ.
હું.
ઓય ઓય.
અરે રોટલા કર્યા છે.